પરશુરામ ભગવાન કી. આપણી વચ્ચે થોડી જ મિનિટોમાં આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પધારવાના છે. આપણી વચ્ચે મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન રેખાબેન, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, મિત્રો આજે અમીરામભાઈ અને એમની સમગ્ર ટીમ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે. એમને હું દિલથી શુભેચ્છાઓ પાઠવું છું, એમને આવકારું છું અને આપણે એટલી જ વિનંતી છે કે મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના છે. ત્રીજી વખત મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવાના છે. જો મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા હોય તો કમળવાળો ઉમેદવાર જ મોદી સાહેબને કોમ આવવાનો છે. આ સીધું ગણિત ગણી અને સાતમી મે ભારતીય જનતા પાર્ટી તરફી ભવ્ય મતદાન કરી અને રેખાબેન ચૌધરીને આ વિસ્તારમાંથી ચૂંટીને મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ. પરશુરામ ભગવાન એ આપણા સૌને તાકાત આપે, આનંદ પ્રકાશ બાપુ એ એમના આશીર્વાદ આપણા સૌને મળે એવા એમને વંદન કરી આપ સૌને નમન કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.